હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ ચૌદ, એક ઈડરનો વાણિયો. પાઠ ચૌદના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ચૌદ, એક ઈડરનો વાણિયો, પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ શોધો અને ખાનામાં લખવાનો છે. સવાલ નંબર એક, ચોર સામે મળતા સૌથી પહેલા ધૂળાએ શું કહ્યું? સાચો જવાબ થશે અ, હું એકલો નથી, મારી સાથે બાર સાથીઓ છે. તેથી આપણે ચોરસ ખાનામાં અ લખીશું. સવાલ નંબર બે, ધૂળાને બે મહત્વના સાથીઓ કોણ છે? સાચો જવાબ થશે ડ, હિંમત અને વિશ્વાસ. સવાલ નંબર ત્રણ, ધૂળાની જગ્યાએ તમે હો તો શું કરો? સાચો જવાબ લખી શકાય, હિંમત અને વિશ્વાસ સાથે બુદ્ધિનો ઉપયોગ કરી પોતાનું કાર્ય પાર પાડું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, કાવ્યમાં વાંચી પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીંયા એક કાવ્ય આપેલું છે, શરણાઈવાળાનું કાવ્ય છે, જે દલપતરામનું છે. તે વાંચવાનું છે, સમજવાનું છે. તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે. સવાલ નંબર એક, શરણાઈવાળો કઈ વિદ્યા માટે વખણાયો છે? શા માટે? જવાબમાં લખીશું, શરણાઈવાળો રાગ રાગણી વિદ્યા માટે વખણાયો છે, કારણ કે તેણે સાત વર્ષ સુધી તે વિદ્યા શીખી હતી. સવાલ નંબર બે, શરણાઈવાળો શાથી શેઠને ખુશ કરવા ઈચ્છે છે? જવાબમાં લખી શકાય, શરણાઈવાળાને હતું કે શેઠ પાસેથી કંઈક પ્રોત્સાહન મળશે, તેથી શેઠને ખુશ કરવા ઈચ્છે છે. સવાલ નંબર ત્રણ, શેઠ શરણાઈવાળાને શો પડકાર કરે છે? શા માટે? જવાબ લખીશું, શેઠ શરણાઈવાળાને સાંબેલું વગાડવા માટે પડકાર કરે છે, કારણ કે શેઠ કંજૂસ છે. સવાલ નંબર ચાર, શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન યોગ્ય છે કે અયોગ્ય? શા માટે? જવાબમાં લખી શકાય, શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન અયોગ્ય છે, કારણ કે આપણે કોઈની પણ કલાનું અપમાન ન કરવું જોઈએ. સવાલ નંબર પાંચ, તમે સંગીતના સાધનોનો ઉપયોગ ક્યારે કરો છો? કેવી રીતે? અમે સંગીતના સાધનોનો ઉપયોગ પ્રાર્થના સભામાં ધૂન, ભજન, બાળગીત ગાતી વખતે કરીએ છીએ. આવી રીતે તમે જ્યારે કરતા હોય તેનું અહીંયા લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, એક ઈડરનો વાણિયો કાવ્યમાંથી સરખા પ્રાસવાળા દસ શબ્દ શોધીને તેના વાક્ય બનાવવાના છે. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, નામ ગામ. તો મારા ગામનું નામ રામપુર છે. આવી રીતે આપણે સરખા પ્રાસવાળા શબ્દ શોધવાના છે અને તેના આધારે વાક્ય બનાવવાના છે. બીજું વાક્ય લખી શકાય, વાટ ઉચાટ. વાક્ય બનાવી શકાય, આખી વાટમાં નર્મદા દીકરા વિશે ઉચાટ કરતી રહી. ત્રણ, વિચાર બાર. વાક્ય બનાવી શકાય, એણે બાર બાર વાર એને વિચાર કરી લેવા ચેતવ્યો. ચાર, ચાર વાર.
વાક્ય બનાવી શકાય, દીપેશને ડૉક્ટરે દિવસમાં ચાર વાર દવા લેવાનું કહ્યું. પાંચ, એક વિવેક. વાક્ય બનાવી શકાય, એક જણે પણ મને વિવેક ખાતર કહ્યું હોત તો સારું. છ, ઘાવ દાવ. વાક્ય બનાવી શકાય, પછી તો દાવ પર દાવ ને ઘાવ પર ઘાવ થવા લાગ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીં હું જે વાક્ય બનાવું છું એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા અન્ય વાક્ય પણ બનાવી શકો છો. સાત, જોર ઘોર. વાક્ય બનાવી શકાય, તેનામાં એટલું જોર છે કે આપણી ઘોર જરૂર ખોદાશે. આઠ, સાથ હાથ. વાક્ય બનાવી શકાય, મેં હારતા મિત્રને સાથ આપવા હાથ લંબાવ્યો. નવ, કામ ગામ. વાક્ય બનાવી શકાય, હવે અમારા ગામમાં મજૂરીનું કંઈ કામ મળે એમ નથી. દસ, રંગ જંગ. ભારત પાકિસ્તાનની મેચમાં જેમ જંગ જામતો ગયો તેમ રંગ જામતો ગયો. આ રીતે આપણે આપેલા શબ્દોને આધારે વાક્ય બનાવીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ધૂળાએ ગણાવેલા બાર સાથીઓ જણાવો. બાર સાથીઓમાં લખી શકાય, એક, ડાબો હાથ, જમણો હાથ, ડાબી આંખ, જમણી આંખ, ડાબો પગ, જમણો પગ, પહેલું કાટલું, બીજું કાટલું, ત્રીજું કાટલું, ચોથું કાટલું, હિંમત અને વિશ્વાસ. આમ કુલ બાર સાથીઓ ધૂળાએ ગણાવ્યા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી સ્થાનિક બોલીમાં લખવાના છે. એક, તમારે અંધારી રાતે જંગલમાં જવાનું થાય તો? જવાબ લખી શકાય, મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું ટોર્ચ એટલે કે બત્તી અને લાકડી કે હથિયાર સાથે લઈને નીકળું. તમારે જવાનું થાય તો તમે શું કરો તે અહીંયા લખવાનું છે. બે, કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો જોઈએ? ધૂળાએ પોતાને કાટલા ભરેલો કોથળો વીંજીને ચોરોને ભગાડ્યા. એકલો હોવાને કારણે તે હિંમત હારીને બેસી ગયો હોત તો તેને ચોરોએ માર મારીને લૂંટી લીધો હોત. ધૂળાએ હિંમત રાખીને મર્દાનગી બતાવી તો તેને ભગવાને મદદ કરી અને ધૂળો બચી ગયો. એટલે ગમે તેવી પરિસ્થિતિનો સામનો હિંમતથી કરવો જોઈએ. પ્રશ્ન નંબર છ, ધૂળાએ ખેલેલા જીવ સટોસટના જંગ વિશે લખો. તો લખી શકાય, ધૂળો પોતે એકલો કોટડા ગામે જવા નીકળ્યો હતો ત્યારે વચ્ચે રસ્તામાં તેને ચોર મળી ગયા. ચોરોએ તેની પાસે જે હોય તે આપી દેવા હાકલ કરી. ત્યારે તેણે પોતાનો કાટલા ભરેલો કોથળો વીંજવા લાગ્યો અને તેમાં રહેલા કાટલા ચોરોને જોર જોરથી વાગવા લાગ્યા અને ધૂળો તો ક્યાંય આગુપાછું જોયા વગર જીવ સટોસટનો જંગ ખેલવા લાગ્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, સમાન અર્થ ધરાવતી કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. એક, હું એકલો નથી પણ મારી સાથે બાર સાથી છે. તેના આધારે કાવ્યપંક્તિ લખી શકાય, નથી કદી હું એકલો, સાથી મારે બાર. બીજું છે, એકમાં આટલું બધું બળ જોઈ ચોરો ચમકી ગયા. તેના માટેની કાવ્યપંક્તિ છે, ચોરો ચોંક્યા, એકમાં હોય આટલું જોર.
ત્રણ, એ બે વિના બીજું બધું નકામું છે. કાવ્યપંક્તિ થશે એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. ચાર, કંઈક વિવેક રાખજો, હું બાર જણ સાથે લઈને નીકળ્યો છું. કાવ્યપંક્તિ લખી શકાય બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનું છે. અહીંયા વાક્ય આપેલું છે, ચતુર ગીતાએ હળવેથી પૂછ્યું. તેમાં વિશેષણ ચતુર છે અને ક્રિયા વિશેષણ હળવેથી છે. આવી રીતે આપણે વિશેષણ અને ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે અને આપેલા ખાનામાં વિશેષણ અને ક્રિયા વિશેષણ લખવાનું છે. બે, હોશિયાર સીતા હળવેથી મલકી. અહીંયા વિશેષણ હોશિયાર છે, ક્રિયા વિશેષણ હળવેથી. ત્રણ, બહાદુર ધૂળો ઝડપથી દોડ્યો. વિશેષણ બહાદુર, ક્રિયા વિશેષણ ઝડપથી. ચાર, જમવાની શોખીન હેતવી ગળી ચટણી લાવી. અહીંયા શોખીન એ વિશેષણ છે અને ક્રિયા વિશેષણ ગળી. પાંચ, બીકણ સસલી ધીમેથી દોડી. વિશેષણ બીકણ છે, ક્રિયા વિશેષણ ધીમેથી. છ, સમજદાર મીનાએ સુંદર વાર્તા કીધી. અહીંયા સમજદાર વિશેષણ છે અને સુંદર ક્રિયા વિશેષણ છે. સાત, દયાહીન શિકારીને થોડી દયા આવી. અહીંયા દયાહીન એ વિશેષણ છે, ક્રિયા વિશેષણ દયા છે. આઠ, હોશિયાર મયંક ધીમેથી બોલ્યો. હોશિયાર વિશેષણ છે, ધીમેથી ક્રિયા વિશેષણ છે. નવ, ચતુર બિરબલ હળવેથી મલક્યો. અહીંયા વિશેષણ ચતુર છે, ક્રિયા વિશેષણ હળવેથી છે. દસ, ગમગીન રાધા જોરથી રડી પડી. અહીંયા ગમગીન વિશેષણ છે, ક્રિયા વિશેષણ જોરથી છે. આવી રીતે તમે વાક્ય બનાવી અને લખી શકો છો. મેં અહીંયા જે વાક્ય લખ્યા છે તે જ વાક્ય લખવા જરૂરી નથી, તમે તમને મનગમતા બીજા વાક્ય પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, એક ઈડરનો વાણિયો કાવ્યની વાર્તા બનાવી તેને યોગ્ય શીર્ષક આપો. આપેલ કાવ્યને આપણે વાર્તા સ્વરૂપે લખવાનું છે. ઈડર નામનું એક ગામ હતું, તેમાં ધૂળા નામે એક વણિક રહેતો હતો. એ સમી સાંજે કોટડા નામના ગામે જવા માટે નીકળ્યો. કોટડા ગામ દૂર હતું, પંથ લાંબો હતો, રસ્તામાં મોડું થયું, અંધારું થવા લાગ્યું. અંધારાને કારણે જંગલ વિસ્તાર હોવાથી તે ભૂલો પડ્યો. તે બીજી વાટે ચડી ગયો. ધૂળાને મનમાં ચિંતા થવા લાગી. બરાબર એ જ સમયે રસ્તાની બાજુની જાળીમાં કંઈક સળવળાટ થયો અને ચાર ચોર દેખાયા. તેમણે હાકોટો કર્યો, ખબરદાર, જે હોય તે જલ્દી અમને આપી દે. ધૂળો પણ એમ માને એવો નહોતો. તેણે કહ્યું, અરે ભાઈ, હું એકલો નથી, મારી સાથે બાર જણા છે, તેથી આગળ વધતા પહેલાં કંઈક વિચાર કરજો. ધૂળાનો જવાબ સાંભળી બે ચોર સામે આવીને બોલ્યા, તારું દોઢ ટપણ કાલે કરજે, આજે તો તારી પાસે જે હોય તે માલ અમને આપી દે. ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને સબોસબ કાટલા ભરેલો કોથળો વીંજવા માંડ્યો. ચોરોને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોર વિચારમાં પડી ગયા, આ વાણિયો આપણા બધા ઘા ચૂકવી દે છે, એવા દાવ ક્યાંથી શીખી લાવ્યો છે? ધૂળો તો આજુબાજુ જોયા વિના આંખો મીચીને જંગ ખેલવા માંડ્યો. ચોરોએ વિચાર કર્યો કે એક જણમાં આટલું જોર હોય તો બાર જણા આવશે ત્યારે આપણી ઘોર ખોદાઈ જશે, ભાગો અહીંથી. ચોર મનોમન જીવ લઈને નાઠા.
ધૂળો આ રીતે ચોરોને ભગાડી શક્યો તેથી હરખાયો. પછી તો તેણે કોટડા ગામે જવું હતું, તે ગામનો રસ્તો તેને મળી ગયો. તે ગામે જઈને વળતો હેમખેમ પોતાને ઘેર પહોંચી ગયો. ધૂળાની આ હકીકત જાણીને ગામના બાળકો ધૂળાને પૂછવા લાગ્યા, હે ધૂળા કાકા, તમારા એ બાર સાથીદાર કોણ હતા એ તો જણાવો. ત્યારે ધૂળાએ જવાબ આપ્યો, બે હાથ, બે પગ, બે આંખો, ચાર કાટલા અને છેલ્લા બે ખરા સાથીદાર તે હિંમત અને વિશ્વાસ. હિંમત અને વિશ્વાસ વિના આ બીજા બધા સાથીદારો નકામા નીવડે છે. ગામના બાળકોને પણ આ જાણીને મજા પડી ગઈ. આ વાર્તાને તમે શીર્ષક આપી શકો હિંમતવાન ધૂળા શેઠ. આ રીતે તમે લખી શકો છો. પ્રશ્ન નંબર દસ, કાવ્યપંક્તિઓનો અભ્યાસ કરી વિચાર વિસ્તાર કરો. એક, કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાંય. વિચાર વિસ્તાર લખી શકાય. પ્રસ્તુત પંક્તિઓમાં કવિ કહે છે કે લીમડો સ્વાદમાં કડવો હોય છે, પરંતુ તેનો છાંયડો શીતળ હોય છે. ઉનાળામાં વટેમાર્ગુઓ લીમડાની છાયામાં અદ્ભુત શીતળતાનો અનુભવ કરે છે. તેવી જ રીતે આપણા ભાઈ ભાંડુ આપણી સાથે અબોલા રાખે તો પણ આપણે સંકટમાં હોઈએ ત્યારે તેઓ આપણને મદદ કરવા માટે અચૂક દોડી આવે છે, કારણ કે તેઓ આખરે તો આપણા જ છે. બીજા લોકો આપણો તમાશો જોઈને રાજી થાય છે, જ્યારે ભાઈને આપણું દુઃખ જોઈને દુઃખી થાય છે. તેથી તે સાચી લાગણીથી પ્રેરાઈને મદદે દોડી આવે છે. કહેવત પણ છે ને કે કડવી દવા માં જ પાય, કડવા કારેલાના ગુણ ન હોય કડવા, કડવા વચન ન હોય કડવા હોજી. આવી રીતે તમે વિચાર વિસ્તાર લખી શકો છો. ત્યારબાદ બે, મન મેલા તન ઉજળા, બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ બગ ભગત પર આકરો કટાક્ષ કર્યો છે. બગલો ધોળો હોય છે, તે પાણીમાં ઊભો હોય છે ત્યારે જાણે ધ્યાનમગ્ન હોય તેવો ડોળ કરે છે, પરંતુ તેનું ધ્યાન માછલીમાં હોય છે. પાણીમાં માછલી દેખાતા જ તેને ચાંચમાં પકડી લે છે. આપણે તેના ઉજળા તનથી તેની લુચ્ચાઈ પારખી શકતા નથી. એના કરતાં કાગડો સારો, તેનું તન કાળું અને કર્મો પણ કાળા, તેનામાં કોઈ ઢોંગ કે કપટ હોતા નથી. સમાજમાં અસંખ્ય માણસો બગલા જેવા હોય છે. તેમના મનની મેલી મુરાદ જાણી શકાતી નથી. તક મળતા તેઓ સ્વાર્થ સાધી લે છે. આપણે એવા લોકોથી ચેતીએ, એના કરતાં કાગડા જેવા દુર્જનો સારા. એનાથી આપણે ક્યારેય કદી છેતરાઈએ તો નહીં. અહીં આપણા પાઠ ચૌદના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.